భారీ పోలీసు బందోబస్తు మధ్య కొనసాగుతున్న ఫార్మసిటీ భూ సర్వే తన భూమిని ఇవ్వనని అధికారులతో వాగ్వాదానికి దిగిన రైతు నీ ఒక్కడిదే కాదు ఐదు వందల నుండి ఆరు వందల ఎకరాలు పోతుందని బదులిచ్చిన పోలీసు అధికారి એટલે આ બધું એ જ છે કરતા રા એ બધું કરતા સા એમ માની લેતા હવે ઇપોટેટ કરવા એને કોન્ફર્મ делать ગાની રે રે રા પ્રો પ્રો તો ચૂકુંડો મોટા તો ઓર ગાલા અરે આ બોડી ડા કે બોડી ડા ના નિકરા સર આ તો મેં એમની એમ કરતા રા કરતા બોલ કરતા હા સા હોટલ હોટલ સર હોટલ હોટલ સર એ બાબો જે છે ટિસ્કલ કરા કેસ તરહ આ હોટલમાં સ્ટે હોય છે આ તિસ્કલ કરા સર એટલા માં ના બેટા નહીં કાઈ તો એટલા માં બેટા નહીં ને સ્ટે હોય ને એમ જ કહેના છો એના માટા આ જ પકડાને 이 자리가요? <sussurra> <sussurra> <sussurra>